તો ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ધોરણ દસના પરિણામને લઈ શિક્ષણ રાજ્યમંત્રીની સૌ કોઈને, સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી. પ્રફુલ પ્રફુલ પાનસેરિયાએ વિદ્યાર્થીઓને અભિનંદન આપ્યા. નાપાસ થનાર વિદ્યાર્થીઓને ડબલ અભિનંદન આપ્યા. પાનસેરિયાએ તેઓએ કહ્યું કે નાપાસ થયેલા વિદ્યાર્થીઓને ડબલ અભિનંદન. આજથી અથાગ મહેનત કરો અને પાસ થાવ. સિલેબસમાંથી જ પ્રશ્ન પૂછાવાની પદ્ધતિ હતી. પદ્ધતિ બદલાવવાના કારણે ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટશે. વાલીઓ પણ નવી ઉર્જાથી આગળ આવ્યા છે. અનેક શાળાઓમાં મોટિવેશન માટે હું પણ ગયો હતો. વાલીઓ, શાળા અને સરકારનો સંયુક્ત પ્રયત્ન હતો.
આજે ગુજરાતની અંદર વિદ્યાર્થીઓ જે દસમા ધોરણની એક્ઝામ આપી હતી અને આઠ નવ મહિના પહેલાં જ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અમારા સચિવ અને અધિકારીઓ, પરીક્ષા પ્લાનિંગની ટીમ બધા જ સાથે મળીને પરીક્ષા મૂળની અંદર ફેરફાર, યાની કે સિલેબસની અંદરથી જ પેપર પૂછવા, વિદ્યાર્થી જે ભણ્યા છે એમાંથી જ પેપર કાઢવા અને બહુ હાર્ડ કાઢી અથવા તો ટેક્સ્ટ બુક્સથી બહાર પ્રશ્ન પૂછી અને વિદ્યાર્થી જો એમાં કન્ફ્યુઝ થઈ જાય તો એ સારું નહીં કહેવાય. વિદ્યાર્થીઓના એની એના જે લેવલ પ્રમાણે એ એક્ઝામ એક્ઝામિનેશન છે અને અનેક સ્ટેટની અંદર, ગુજરાતના સીબીએસઈ બોર્ડની અંદર બધી જ જગ્યાએ આ પ્રકારના પરિણામો પ્રાપ્ત થયા છે. ત્યારે પરીક્ષાના પદ્ધતિની અંદર સંશોધન કરી અને ખૂબ સારી રીતે મારા અધિકારી મિત્રોએ મહેનત કરી.